મુસાફર બની ઇકો કાર ઠગી જતી ગેંગને જંબુસરના વેડચ પોલીસે ઝડપી પાડી હતી. છ સભ્યોની ગેંગ દ્વારા કાર ભાડે કરી રસ્તામાં લઘુશંકાના બહાને ઊભી રાખી લઈ ફરાર થઈ જતા હતા. પોલીસે ગેંગ પાસેથી બે ઇકો કાર, એક બુલેટ અને સાત મોબાઈલ મળી દસ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગેંગના બે આરોપીઓની વિરુદ્ધ વડોદરા અને આણંદ બારથી વધુ ગુના નોંધાયેલા છે. જંબુસરના વેડચ પોલીસ મથક વિસ્તારમાં આવેલ ઉચ્છદ ગામના ઈસમની ઇકો કાર કેનાલ રોડ પરથી ગત પચીસમી મેના રોજ પાવાગઢ જવાનું કહી વર્દી આપ્યા બાદ ડભોઈના રાહુલ ઉર્ફે કિસુ વસાવા અને તેની ગેંગ લઘુશંકા કરવા ઉતરેલ કોઈ ઇકો કાર ચાલકની ઇકો લઈ ફરાર થઈ ગયા હતા, જે અંગે વેડચ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વેડચ પોલીસ દ્વારા આ અંગે તપાસ શરૂ કરી human intelligence and technical surveillance વડે તપાસ શરૂ કરી હતી, જેમાં મળેલ એક કડીના આધારે ડભોઈના કારવાણ ગામના રીઢા ગુનેગાર રાહુલ ઉર્ફે કિસુ વસાવાને ઝડપી પાડ્યો હતો. તેની ઉલટ તપાસના આધારે પોલીસે કપડવંજના ચિરાગ પટેલ, પાદરાના ભૂપેન્દ્રસિંહ ઉર્ફે ભૈલુ ઉર્ફે જોખમ પઢિયાર અને તેની પત્ની કૃષ્ણાબેન, મહેમદાબાદના સુનિલ ઉર્ફે સુરજ પટેલ અને પાદરાના રોનક ઉર્ફે રોકી છાસટિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે ગેંગ પાસેથી ચોરી કરેલ ઇકો ગાડી અને ચોરી કરવા માટે ઉપયોગમાં લીધેલ બુલેટ તેમજ ઝડપાયેલ આરોપી પાસેથી સાત મોબાઈલ પણ જપ્ત કર્યા હતા. પોલીસે કુલ દસ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલ ગેંગના રાહુલ ઉર્ફે કિસુ વસાવા વિરુદ્ધ ચોરી, મારામારી સહિત દસથી વધુ ગુના નોંધાયા હોવાનું પણ સામે આવ્યું છે. તો અન્ય એક ચિરાગ પટેલ વિરુદ્ધ પણ જુગાર અને અન્ય એક ગુનો દાખલ હોવાનું સામે આવ્યું છે. આ ઘટના અંગે પીએસઆઈ આર એલ ખટાણા દ્વારા પ્રાથમિક તપાસ શરૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.